મુંબઈ એક હોટલમાં સુરતમાં શખ્સનું મોત નીપજ્યું છે કે જે આ શખ્સને ગુજરાતના સુરતનો રહેવાસી હતો કે જે સગીરાને લઈને મુંબઈ હોટલમાં પહોંચ્યો હતો કે પરંતુ સગીરા સાથે સેક્સ દરમિયાન તેમની અચાનક તબિયતમાં લથડી હતી અને તેમાંથી હાર્ટ એટેકને આવ્યો કે હતો કે કારણ કે તેનું ત્યાં જ મોત થયું નીપજ્યું હતું કે હજુ કે પોલીસે જણાવ્યું કે 14 વર્ષની પીડિતા ડાયમંડ ફેક્ટરીમાં કામ કરતી હતી, જે આ શખ્સને એ ફેક્ટરીમાં મેનેજર હતો કે પ્રાપ્ત માહિતી અનુસાર 41 વર્ષની સંજય રામજીને તિવારી નામનો મેનેજર સગીરાના પરિવારને આર્થિક મદદ કરતો કે સગીરાના પરિવારના તેના પિતાના લકવામાં ગતમાં હતા કે પરિવારના માતાને એક ભાઈને તેમાંથી પોલીસ જણાવ્યું કે મેનેજરમાં સગીરાને ધમકી આપી હતી કે જે તેની વાત નહીં માને તો તેમાંથી પરિવારને મદદ નહીં કરે કે ડાયમંડ ફેક્ટરીઓ કરતી બ્લેકમેલ કરી મોબાઈલ લઈ ગયો હતો. હોટલમાં તેનું યૌન શોષણ કરી રહ્યો છે કે એક અધિકારી જણાવ્યું કે સગીરના પરિવાર સાથે મેનેજરમાં સારા સંબંધ હતા. પરિવાર રૂપિયાના આપતો હતો, તેમાંથી ફેક્ટરીનું કામ લગાવી પરિવારને મેનેજર વિશ્વાસ હતો કે સગીરાને વિશ્વાસનો સાથે માલિક સાથે મોકલી હતી કે 29 ઓક્ટોબરના રોજમાં મેનેજરમાં સગીરના ઘરે પહોંચ્યા હતા કે જણાવ્યું કે સગીરાને માતાને પૂછ્યું હતું કે સગીરાના દીકરાને લઈ જઈ શકે છે, તેઓને આ મુંબઈ આવવા નીકળ્યો છે કે તે વેપારીને હોટલમાં મેનેજરને જણાવ્યું હતું કે આ 14 વર્ષની દીકરી તેને છે ખોટું આધાર કાર્ડ પણ બતાવ્યું હતું કે મેનેજર સગીરાને યૌન શોષણ કરવાનું પણ ધમકી આપી હતી કે તેમાંથી પરિવારને પૈસા નહીં આપે, તેમાંથી આપેલા પૈસા પણ શનિવારે સાંજે વેપારીને યૌન વર્તનમાં સેવન કર્યું કે સગીરાનું શોષણ કરી રહ્યો છે ત્યાં અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો, તેમાંથી તેના બાદ સગીરાને હોટલમાં કર્મચારીઓને પણ આ માહિતી પણ આપી હતી.